નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 NEWS GUJARAT. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સિક્યુરિટી ગાર્ડની દગાબાજી, અંકલેશ્વરની ડેક ઇન્ડિયા કંપનીમાંથી 6.51 લાખના મશીનરી સામાનની ચોરી, ત્રણ સાગરીતે મળી કર્યું કૃત્ય. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલી ફાર્મા મશીનરી ઉત્પાદક ડેક ઇન્ડિયા કંપનીમાં ચોરીની ઘટના સામે આવી છે. કંપનીના સિક્યુરિટી ગાર્ડે જ આ ચોરીને અંજામ આપ્યો હોવાનું બહાર આવ્યું છે. કંપનીમાં એચઆરએફ આસિફ શેખે જીઆઈડીસી પોલીસ મથકે નોંધાવેલી ફરિયાદ મુજબ, મટીરીયલ્સ યુનિટમાં રાત્રિ ગાર્ડ તરીકે ફરજ બજાવતા માર્કંડેય અવધેશ મોરિયાએ ત્રણ અન્ય વ્યક્તિઓ સાથે મળીને આ ચોરી કરી હતી. આરોપી સિક્યુરિટી ગાર્ડ પ્રોડક્શન એરિયાના શટરનું લોક ખોલી અંદરથી રૂ 6.51 લાખની કિંમતનો મશીનરી સામાન ચોરી કરી ગયો હતો. ત્યારબાદ તેઓ ફરાર થઈ ગયા હતા. કંપનીના જ સિક્યુરિટી ગાર્ડે આ ગુનાનું અંજામ આપતા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે. AB48 NEWS GUJARAT સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.